બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી પાવાગઢવાળી ખપરવાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વ અને દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવાનું આજે છઠ્ઠું કડવું સાંભળશો. પાંચમા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે ઓતરા કુંવરીને સુદક્ષિણા એની માતા મહેલમાં સૂતા છે વૈરાટ નગરમાં, અને ઓતરાને સ્વપ્ન આવ્યું છે, ઝબકીને જાગી છે. પહેલા ચોઘડિયાની રાત છે. સુદક્ષિણાને બાજી પડીને કહેવા લાગી આંસુપાત કરતી કરતી. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો છઠ્ઠું કડવું. ઓમાં પહેલા ચોઘડિયાની રાત રે, સ્વપ્ન લાગ્યું ઓ મોરી માત રે. મને અઘોર સ્વપ્ન આવ્યા રે, ઓ રે. ઓ માઉને મારો નાથ રે, બેઉ નીકળ્યા અમે સાથ રે. એવું વન ન હોતું જોયું કદી રે, જાતા જાતા એક આવી ત્યાં નદી રે. અમે નદીના નીરમાં પેઠા રે, નર નારી નૌકામાં બેઠા રે. અડધી નદીએ ગયા પાપ જાગ્યું રે, ઊંડા જળમાં એ નાવડું ભાગ્યું રે.
તેથી તણાયો મારો ભરથાર રે, હું તો તરીને નીકળી બાર રે. જળમાં ડૂબી મુવો મારો નાથ રે, મારું એવા તણ ન રહ્યું હાથ રે. મને એવા સ્વપ્ન આવ્યા રે હો રે. માએ કયું દીકરી રહે સાની રે, તારી રક્ષા કરે મા ભવાની રે. ધાર્યું સ્વપ્ન સમુદ્ર બેટ પડજો રે, પડજો ગોઝારી રોડને પેટ રે. તારું સપનું સુકે સુકે લાકડે રે ઓ હો. ઓતરા કુંવરી કહે છે એની માં સુદક્ષિણાને કે એ માં, પેલા ચોઘડિયાની રાતમાં મને સપનું આવ્યું, એવું અઘોર સપનું આવ્યું માં કે હું ને મારો ભરથાર બેવ સાથમાં અમે નીકળ્યા, કદીએ નહોતું જોયું એવા વનમાં જાતા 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 અમે એક નદી આવી માન, અમે નદીના નીરમાં પેઠા અને અમે નર ને નારી બે પતિ ને પત્ની, હું ને મારો ભરથાર બે અમે નૌકામાં બેઠા, અડધી નદીએ ગયા અને અમારું પાપ જાગ્યું માં, ઊંડા જળમાં એ નાવડું ભાગી ગયું, એથી મારો ભરથાર મારો પતિ તણાઈ ગયો ને હું તરીને બહાર નીકળી, જળમાં ડૂબી મર્યો મારી માં, મારો પતિ મારો હેવાતણ ન રહ્યો, મારો ધણી મારા સાથમાં ન રહ્યો, મને એવું સપના આવ્યું માં. રોતી રોતી ઓતરા કુંવરી કહે છે સાની નથી રહેતી. ત્યારે મા એની સુદક્ષિણા કહે છે રાજા વૈરાટની નારી દીકરી સાની રહે, તારી રક્ષા મારી મા ભવાની કરશે. તારો સપનું બેટા સમુદ્રની અંદર પડશે, ગોજારી રાંડના પેટ પડશે, તારું સપનું બેટા સુકે લાકડે બળશે મારી દીકરી. એમ કહીને શયન કરાવ્યું, બીજું ચોઘડિયું થાય. વદે વલ્લભ રડીને કયું સાંભળતું મારી માએ.
આમ તો અલગ જ છે કડવું, પણ ભેગું જ આપ સર્વેને સંભળાવી દઈએ. કડવું સાતમું. ઓમાં બીજા ચોઘડિયાની રાત રે, સ્વપ્ન લાગ્યું યો મારી માત રે, મને અઘોર સપના આવ્યા રે હો. ઓમાં હું ને મારો કંથ રે, અમો નીકળ્યા વન પંથ રે, મારા કંથે મને તરસોડી રે, મને તોય પૂઠે હું પડી કર જોડી રે. એવે સળગતો દવ આવ્યો રે, તેમાં મારા સ્વામીએ દેહ ઝંપલાવ્યો રે. તે મારે ઓ બળી ગયો મુજ નાથ રે, જાણે ઉતર્યું હેવા તણ હાથ રે. મને એવા સ્વપ્ન એ આવ્યા મારી માય રે ઓ રે. માએ કયું દીકરી રહે છાની રે, તારી રક્ષા કરે મા ભવાની રે, તારું સમણું જેની હૃદય પડે રે, પડજો બ્રહ્મ નિંદાળાને ઘેર રે, તારું સમણું વિશ્વાસઘાતીને ઘેર રે. બીજા ચોઘડિયાની રાત છે ને માં મને એવું સપનું આવ્યું છે. ઓતરા કુંવરી ફરીથી કહે છે, બીજા ચોઘડીએ ઝબકીને જાગીને રોવે છે કે મને અઘોર સપનું આવ્યું માં, હું ને મારો પતિ બે અમે વનમાં જતા હતા અને મારા કંથ મને તરસોડી દે છે કે તારે નથી આવવું, તોય હું પાછળ જાઉં છું હાથ જોડી જોડીને. એવામાં સળગતો અગ્નિ આવ્યો માં, જંગલમાં સળગતું હતું, તેમાં મારા પતિએ દેહ જંપલાવ્યો માં, મારો નાથ બળી ગયો, મારું કર્મ, મારો ધણી જતો રહ્યો, મને એવું સ્વપ્ન આવ્યું મારી માં, એમ કહીને રડે છે. એની માં કહે છે કે દીકરી છાની રે, તારી રક્ષા મારી માં ભવાની કરે. તારું સપનું જેની હૃદયમાં ઝેર છે અને બ્રહ્મનિંદા જે કરે છે અને વિશ્વાસઘાતી છે તેના ઘરે પડશે બેટા. એમ સમજી દીકરી, એમ સમજાવી દીકરીને કરાવ્યું શયન, ત્રીજે ચોઘડીએ જાગીને કરતી બહુ રદન. ત્રીજે ચોઘડીએ જાગી છે. આઠમા કડવામાં સાંભળો. ઓમાં ત્રીજા ચોઘડિયાની રાત રે, સ્વપ્ન આવ્યું મારી માત રે.
મને નઠારા સપના આવ્યા રે હો રે, માતા મુજનાથ બન્યો કેવો રે, જાણે ભૂતના ભાઈ જેવો રે, થયો પાડા ઉપર અસવાર રે, કોટે પહેર્યા કરેણના હાર રે, અંગે લોહતણા શણગાર રે, માથે સગડી માંથી કે અંગાર રે, ગળે મનુષ્ય મસ્તકની માળા રે, મોઢે રુધિરના યોગરાળા રે. એ તો દક્ષિણ દિશા જાય રે, ઠીબમાં ખીર રોટલી ખાય રે, આગળ ભૂતને ભૈરવ નાચે રે, વળી ચૂડેલ વંત્રી નાચે રે, માથે સમડી સિંચાણા ભમે રે, તે તો તારા જમાઈને ગમે રે, એવા ભયંકર સપન આવ્યા રે ઓ રે. માએ કહ્યું દીકરી રે સાની રે, તારી રક્ષા કરે મા ભવાની રે. ઓતરા કુંવરી કહે છે કે માં, મને એવું સપનું આવ્યું ત્રીજા ચોઘડિયાની રાત છે માં, અને મને એવું નઠારું સપનું આવ્યું કે મારો નાથ કેવો બન્યો માં, ભૂતના ભાઈ જેવો, અને પાડા ઉપર સવાર થયો અને એના ગળાની અંદર કરણના હાર છે, એના અંગે લોહાના શણગાર પહેરેલા છે, માથે સગડીના અંગારા ઝીકે છે માં, અને ગળામાં મનુષ્યની માળા, મસ્તકની માળા છે, મોઢે રુધિરના ઓગરાળા છે, અને એ દક્ષિણ દિશામાં જાય છે. ઠીબમાં ખીરને રોટલી ખાય છે, આગળ ભૂતને ભૈરવ નાચે છે અને વળી વંત્રીને ચૂડેલું નાચે છે, માથે સંભળી સિંચાણ ભમે છે માં, એ તારા જમાઈને એવું બધું ગમે છે, એવા ભયંકર સ્વપ્ન મને આયા માં. સુદક્ષિણા કે દીકરી છાની રે, તારી રક્ષા મારી માં ભવાની કરે, તારું સપનું સમુદ્ર બેટ પડે, ગોજારી રાંડના પેટ પડે, તારું સપનું સુકે લાકડે બળે બેટા. એમ કહીને શયન કરાવ્યું ને ચોથું ચોઘડિયું થાય, વદે વલ્લભ જાગીને કયું સાંભળને મારી માય. ચોથા ચોઘડિયું થાય છે, એ આગળ નવમાં કડવામાં આવે, પણ ભેગું જ સાંભળી લેજો. ઓમાં ચોથા ચોઘડિયાની રાત રે, સ્વપ્ન લાગ્યું યો મારી માત રે, મને સાચા સપના આવ્યા રે હો રે, મારો સસરો ગયો પાતાળ રે, સાથે મામાજી શ્રી ગોપાળ રે, રડ્યા કૌરવ કેડે મચિયા રે, દ્રોણ ગુરુએ કોઠા રચ્યા રે. મારા કાકાજીએ બીડું કીધું રે, તે તો તારા જમાત્રે લીધું રે, તેથી મુજ સાસુવાણું કહાવે રે, મને રાઈ કોજી તેડવા આવે રે. મને એવા સપના આવ્યા રે હો રે. માતા કહે સુણ દીકરી, જાણે છે સૌ લોક, સ્વપ્ના જૂઠા જાણજે, જે દીઠું તે ફોક. સુદક્ષિણા કે રડતી દીકરીને સાની રાખે છે અને દીકરી કહે છે કે માં, ચોથા ચોઘડિયાની વાત કરું માં, મને એવું સપનું આવ્યું, સાચું સપનું લાગે છે માં, કે મારો સસરો પતાળ ગયા છે, પાતાળ લોકમાં મારો સસરો ગયા છે, અર્જુનજીની સાથે મામા શ્રી ગોપાળ ભગવાન કૃષ્ણ છે અને આ બાજુ રડ્યા કૌરવોએ માં કેડે પડ્યા છે, એટલે દ્રોણ ગુરુએ કોઠા યુદ્ધને એવું કંઈક રચ્યું છે અને મારા કાકાએ બીડું બનાવ્યું એ તારા જમાઈએ લીધું છે, તેથી મારા સાસુ આણું કહાવે છે, આણું કરાવે છે અને મને આણું તેડવા માટે મા રાયકોજી તેડવા આવે છે, મને એવું સપનું આવ્યું માં. ત્યારે માં સુદક્ષિણા એની કહે છે, વૈરાટની પત્ની કહે છે, ઓતરા કુંવરીને કહે છે કે બેટા સુણ ઓતરા, સાંભળ, બધું લોકો જાણે છે, દુનિયા જાણે છે કે સપના જૂઠા હોય, તે જોયું તે બધું ફોક માની લે દીકરા. સ્વપ્ને દીઠું હોય સત્ય મન ચિંતવ્યું જો થાય, જળથી માખણ નીકળે તો કોણ લુખું ખાય. આગળની કથા દસમા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.